મારા વેઇટ લોસમાં કે વેઇટ લોસ કરી વજનને કંટ્રોલ રાખે એવા પાંચ oats. તો એમાં આપણે overnight oats બે ટાઈપના બનાવીશું, સાથે oats smoothie, ઓટ્સનું પોરેજ અને ઓટ્સની ખીચડી કે તમે masala oats પણ કહી શકો. બહુ ટેસ્ટી એવા આ oats છે જે પાંચ મિનિટમાં માત્ર બની જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે બનાવીશું overnight oats. આ oats આપણે મિલ્કમાં બનાવીશું, બીજા oats આપણે દહીંવાળા બનાવીશું. મિલ્કવાળા oats છે એને માત્ર તમારે તૈયાર કરતાં સાંજે તમને માત્ર પાંચ મિનિટ જેવું લાગશે અને સવારે તમારો હેલ્ધી ન્યુટ્રિશિયન બ્રેકફાસ્ટ રેડી મળી જશે. તો આપણે overnight oats બનાવવા માટે મિક્સર જારમાં ત્રણ ખજૂર લેશું અને એમાંથી આપણે બિયા કાઢી લઈશું. ખજૂર છે એ સોફ્ટ વેરાયટીની લેવાની, એટલે એ સ્વીટ પણ હોય અને સોફ્ટ પણ હોય. એમાં આપણે એક કપ દૂધ, બસો મિલ સેમી સ્કીમ, તો જે પાતળું ગાયનું દૂધ આવે એ લેવાનું છે. ડાયટ હોય એટલે દૂધ તમારે ફૂલ ફેટ નહીં લેવાનું. અને આપણે એને આ રીતે ગ્રાઇન્ડ કરી સ્વીટ મિલ્ક રેડી કરી લઈશું. તો આ બધા ઓટ્સમાં આપણે શુગર પણ નહીં વાપરીએ. હવે એક બોલ કે એક ડબ્બો લઈ લઈશું, એમાં એક ચોથાઈ કપ જેટલા આપણે oats લઈશું. તમે rolled oats કે પછી આ રીતે રેગ્યુલર oats ગમે તે લઈ શકો, વધારે હેલ્ધી rolled oats હોય તો એ નથી એટલા માટે મેં આ લીધા. એમાં એક ટેબલ સ્પૂન ચિયા સીડ્સ, અડધો ટેબલ સ્પૂન પમ્પકિન સીડ્સ અને અડધો ટેબલ સ્પૂન સનફ્લાવર સીડ્સ. આ બધા સીડ્સ ન્યુટ્રિશનલી બહુ બેનિફિશિયલ છે, સાથે કોન્સ્ટિપેશન રહેતું હોય તો એ પણ તમને ન રહે. ચારથી પાંચ બદામના ટુકડા, એક ટેબલ સ્પૂન જેટલું આપણે સૂકી દ્રાક્ષ, તમને ફાવતી હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ પણ કરી શકો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલો તજનો પાવડર અને જે દૂધ આપણે ખજૂરવાળું ગ્રાઇન્ડ કર્યું એ ઉમેરી દઈશું. હવે અહીંયા તમારે ખજૂરવાળું દૂધ ન લેવું હોય તો પ્લેન દૂધ ઉમેરી થોડું તમે હની તો મધ પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણે એને ઢાંકી ઓવરનાઇટ તમારે એને ફ્રીઝમાં મૂકી દેવાનું. તો માત્ર પાંચ મિનિટની તૈયારી તમને લાગશે અને સવારે તમારો બ્રેકફાસ્ટ રેડી થઈ જશે. પૂરા ફેમિલી માટે બનાવવાના હોય તો મોટા ડબ્બામાં બધી સામગ્રીઓ તમારે ત્રણ ગણી કરી અને ઉમેરી દેવાની. તો ચાર લોકો માટે બ્રેકફાસ્ટ બનાવો તો એ રીતે થઈ જશે. મેં એને અત્યારે ત્રણથી ચાર કલાક જેવું રેસ્ટ થવા દીધો રેફ્રિજરેટરમાં. ઓવરનાઇટ તમે આ રીતે સોક કરશો તો એકદમ થીક એવા થઈ જશે.
પણ મને હંમેશા થોડા પાતળા જોવે. જો તમે આ રીતે રાત્રે બનાવીને રાખ્યા હશે તો સવારે બહુ થીક થઈ જશે, તો થોડું મિલ્ક તમે એડજસ્ટ કરી શકો. પણ અહીંયા પરફેક્ટ જેવા મને જોવે એવા oats રેડી છે. તો સર્વિંગ બોલમાં કે સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને એના પર બનાનાના સ્લાઇસ, એ પણ તમારે લિમિટમાં જ લેવાનું, અડધું કે વન ફોર્થ બનાનાના પાતળા પાતળા સ્લાઇસ કરી લેવાના અને શેકેલા પમ્પકિન સીડ્સથી તમારે એને ગાર્નિશ કરવાનું. તો થોડો ક્રંચ આવશે તો oats ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે. તો આપણા ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી અને ન્યુટ્રિશનથી ભરપૂર એવા overnight oats બનીને તૈયાર છે. તમે બહુ બિઝી રહેતા હોય, સવારે ટાઈમ ન મળતો હોય તો આ oats બેસ્ટ છે. નંબર ટુ oats, તો એ આપણે થોડા કડવાળા, તમને ખાટા મીઠા ફ્રૂટ સાથે ખાવા હોય તો એ ટાઈપના બનાવીશું. એના માટે આપણે ત્રણ ખજૂર, એના આપણે ઠળિયા કાઢી લઈશું અને એમાં લગભગ સાતથી આઠ બદામ પલાળેલી અને એના ફૂતરા કાઢેલી અને અડધો કપ હલકું વોર્મ પાણી લઈ અને આપણે એની એકદમ સ્મૂધ એવી પેસ્ટ બનાવી લઈશું. આ પણ શુગર વગરના પણ ખૂબ જ ટેસ્ટી એવા oats બનશે. અને એક બોલમાં આપણે oats પલાળવા માટે આ રીતે એક ચોથાઈ કપ જેટલા oats લઈ લઈશું. એમાં આપણે એક ટેબલ સ્પૂન ચિયા સીડ્સ ઉમેરી દઈશું. તો એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર, સાથે ફાઇબર, તો સ્કિન અને હેર માટે ખૂબ જ હેલ્ધી એવા આ ચિયા સીડ્સ છે. એમાં આપણે બનાવેલી પેસ્ટ, તો ખજૂર અને બદામની જે પેસ્ટ છે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો નાનો મિક્સર જાર લેવાનો એટલે એકદમ સ્મૂધ એવી પેસ્ટ થઈ જશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે આપણે મિક્સર જારને રિન્સ કરી પાછું આપણે એમાં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો વધારે તમારે અડધો કપ જેટલું ઉમેરવું હોય તો અડધો કપ જેટલું પણ ઉમેરી શકો. ઉપરથી થોડા પમ્પકિન સીડ્સ અને સનફ્લાવર સીડ્સ અડધો અડધો ટેબલ સ્પૂન જેટલા ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને આપણે એને ઢાંકી પાછું ઓવરનાઇટ આપણે એને પણ સોક કરવા માટે મૂકી દઈશું. એટલે સવારે માત્ર તમારે ફ્રૂટ જે પણ ઉમેરવું હોય અને તમારા oats રેડી. તો મેં એને પૂરી રાત માટે આ રીતે સોક કરીને રાખ્યા. આ રીતે થીક થઈ જશે. તો ચિયા સીડ્સને પણ પાણી જોવે, oats ને પણ જોવે, એટલે થીક એવા રેડી થઈ જશે. આપણે દહીંવાળા બનાવીએ છીએ. દહીંનો મસ્કો, તો દહીંને તમારે પાતળા કપડામાં નાખી દેવાનું, એમાંથી બે ટેબલ સ્પૂન જેટલું દહીં આપણે ઉમેરી દઈશું. સાથે દાડમના દાણા, એપલ કે દ્રાક્ષ હોય, જે પણ તમને ખાટું ફ્રૂટ જોવે કે જે પણ ફ્રૂટ તમને ફાવે એ તમારે આમાં ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. હવે થોડી થિકનેસ બેલેન્સ કરવા માટે એક બે ટેબલ સ્પૂન જેટલું કે તમને જરૂર લાગે એટલું તમારે નોર્મલ પાણી ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને આપણા ઓવરનાઇટ્સ કર્ડવાળા oats બનીને રેડી થઈ ગયા. તો આપણે જે દહીંનો મસ્કો ઉમેર્યો પછી થોડું પાણી તમારે ઉમેરવું પડે, એટલે એકદમ ક્રીમી એવા આ oats ખાવામાં લાગશે. oats ને તમારે સર્વિંગ પ્લેટ પર કાઢી લેવાના. એને તમે તમારા ફેવરેટ ફ્રૂટ્સથી ગાર્નિશ કરવાનો, થોડું અખરોટ, થોડી બદામ, પિસ્તા પણ ઉમેરી શકો. તો કોઈ પણ એક એક તમારે ડ્રાય નટ્સ પલાળેલા કે પછી જે પણ તમને હોય એ રીતે તમારે આ રીતે લઈ લેવાના. અહીંયા મેં એપલના સ્લાઇસથી અને દાડમના દાણા, પમ્પકિન સીડ્સથી ગાર્નિશ કરી હું એને ઠંડા ઠંડા સર્વ કરી રહી છું. તો આ રીતે એકવાર રેસિપી તમે ટ્રાય કરજો. આ oats પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો માત્ર દહીં છે એ બહુ ખાટું ન હોય, તો માઇલ્ડ દહીં હોય તો ગળપણ તમને ઉમેરવાની જરૂર નહીં પડે. તો જો તમને લાગે કે વધારે ખાટું દહીં તમારું હોય તો તમે થોડું મધ ઉપરથી ડ્રીઝલ કરી શકો. ત્રીજો oats નો બ્રેકફાસ્ટ બહુ સિમ્પલ, ના કોઈ અગાઉની તૈયારી, પાંચ જ મિનિટમાં બની જતો oats smoothie બોલ. ઠંડો ઠંડો ટેસ્ટી એવો આ લાગે છે. તો મિક્સર જાર લેશું, એમાં આપણે ચાર ટેબલ સ્પૂન oats રોલ્ડ કે રેગ્યુલર ગમે તે લઈ શકો, એક અખરોટ અને બે બદામ, સાથે હાફ બનાના. તો મોટું કેળું હોય એટલે અડધું જ તમારે લેવાનું, થોડું આપણે એમાંથી ગાર્નિશિંગ માટે પણ મેં અડધા બનાનામાંથી બચાવ્યું છે. આ રીતે એના પીસીસ કરી લઈશું. સાથે એક ખજૂર, તો બહુ વધારે નથી ઉમેરવાની, ઓલરેડી આપણે કેળું ઉમેર્યું છે તો એની પણ સ્વીટનેસ આવી જશે. એક કપ ઠંડુ ચિલ્ડ આપણે ગાયનું દૂધ મલાઈ કાઢેલું ઉમેરી દેવાનું. સાથે અડધો ટેબલ સ્પૂન પમ્પકિન સીડ્સ, અડધો ટેબલ સ્પૂન સનફ્લાવર સીડ્સ, અડધો ટેબલ સ્પૂન ચિયા સીડ્સ અને અડધો ટેબલ સ્પૂન ફ્લેક્સીડ એટલે કે અળસી. આ બધા જે બિયા છે એ જો તમને કોન્સ્ટિપેશન રહેતું હોય તો બિયા છે એ તમને હેલ્પ કરે. સાથે હેર અને સ્કિન માટે આ ચારેય બિયા ખૂબ જ હેલ્ધી એવા છે. એક ચોથા ટીસ્પૂન જેટલો તજનો પાવડર ફ્લેવર માટે ઉમેરી અને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું અને ઠંડી ઠંડી સ્મૂધીને સર્વિંગ બોલમાં કાઢી બદામ, પમ્પકિન સીડ્સ, કેળા અને ચિયા સીડ્સથી ગાર્નિશ કરવાનું. અહીંયા મેં કેળા જ વાપર્યા છે, તમે સ્મૂધી બોલમાં એપલ પણ વાપરી શકો. તો જે પણ તમને ખાતા હોય, ફાવતું હોય એ ફ્રૂટ થોડું તમે ઉપર ગાર્નિશિંગ માટે લઈ શકો. એકદમ ક્રીમી એવો સ્મૂધી બોલ, તો weight loss oats smoothie bowl તૈયાર છે. પાંચમી રેસિપી, જો તમને ગરમ અને એ પણ સ્વીટ ખીર જેવા oats જોવે, એ પણ શુગર ફ્રી, તો આપણે એ બનાવીશું. આ oats મારા બહુ ફેવરેટ છે અને આ પણ પાંચ મિનિટમાં બની જાય એવા તમારા oats છે. આ oats જો તમે એકવાર ખાઈ લેશો તો ડિનરમાં હું વધારે આ oats બનાવું, સવારે જો ઠંડી હોય તો બ્રેકફાસ્ટમાં પણ હું આ oats ખાઉં.
એક પેન લઈ લઈશું, એમાં આપણે અડધો બોલ પાણી ઉમેરીશું. તો અહીંયા દૂધ પણ સરખું અને આપણે એમાં પાણી પણ સરખું લેવાનું છે. હવે oats તમારા બેસ્ટ બને એટલે તમારે એને પહેલાં પાણીમાં ઉકાળવાના, તો દૂધ પહેલેથી ઉમેરવાની જરૂર નથી. તો એમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલા oats, તમને થીક જોવે તો વધારે પણ ઉમેરી શકો. અડધો ટેબલ સ્પૂન ફ્લેક્સીડ, એક આપણે અખરોટના ટુકડા કરી આ રીતે ઉમેરી દઈશું. સાથે બેથી ત્રણ બદામના પીસીસ ઉમેરી દઈશું. મિક્સ કરી અને આપણે oats ને એકદમ સારી રીતે બેથી ત્રણ મિનિટ જેવા ઉકળવા દેવાના છે. તો બે ત્રણ મિનિટ માટે આપણે એને ઉકાળી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો થીક એવા તો oats છે એ સોફ્ટ એવા કૂક થઈ જાય ત્યાં સુધી મેં એને થવા દીધા. હવે અડધો કપ જેટલું દૂધ ઉમેરી દઈશું. તો અહીંયા તમને કેવા થીક અને કેવા પાતળા oats જોવે એ રીતે દૂધ તમે વધુ ઓછું કરી શકો. મિક્સ કરી અને હવે એને એકથી બે મિનિટ જેવું પાછું થવા દેવાનું છે. તો એકદમ સારી રીતે ઉકળી જાય ત્યાં સુધી હું એને થવા દઈશ. ફ્લેવર માટે હું એમાં તજનો પાવડર ઉમેરી રહી છું. તો વેઇટ લોસ માટે તજનો પાવડર તે એ છે તમારું મેટાબોલિઝમ હોય એ હાઈ કરે, એટલે વેઇટ લોસ તમારું કે વેઇટ કંટ્રોલ બહુ જલ્દીથી થાય. મિક્સ કરી હું એને ઉકળવા દઈશ. આ રીતે ઉકળી તમને જેટલી થિકનેસ જોવે એટલું થિકનેસ આવી જાય એટલે oats તમારા ઉકળીને રેડી થઈ ગયા. આ પણ oats માં જ્યારે બની જાય એટલે તમે ફ્રૂટમાં આ oats માં તમે એપલ ઉમેરી શકો, બનાના પણ ઉમેરી શકો. અને આ oats માં જો તમે કિશમિશ એટલે કે સૂકી દ્રાક્ષ જો ઉમેરો તો તમારે મધ પણ નહીં ઉમેરવું પડે. પણ જો તમને સ્વીટનેસ જોતી હોય તો અહીંયા તમારે થોડી સૂકી દ્રાક્ષ, કેળું કે પછી તમારે અહીંયા થોડા કિશમિશ ઉમેરી દેવાના. તો અહીંયા એક ચોથાઈ જેટલું એપલ ઝીણું ઝીણું મેં ચોપ કર્યું, એક ટેબલ સ્પૂન જેટલા કિશમિશ અને સર્વ કરતા ટાઈમે આપણે થોડું એમાં હની ઉમેરીશું. તો સ્વીટનેસ બેલેન્સ કરવા માટે આ oats તમારે આ રીતે બનાવી લેવાના. તો મને આટલા આવા પાતળા oats થોડા ભાવે, બહુ થીક મને ન ભાવે, તો ખીર જેવા હું આ oats બનાવું. ગરમ ગરમ તમારે oats ને સર્વિંગ બોલ કે સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાના. ઉપર તમારે થોડા એપલના સ્લાઇસ, બનાનાના સ્લાઇસ જોવે તો એનાથી શેકેલા પમ્પકિન સીડ્સ, થોડો ક્રંચ આવશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. થોડા બદામના પીસીસ, તો પલાળેલી બદામના પીસીસ મેં ઉમેર્યા છે અને સ્વીટનેસ બેલેન્સ કરવા માટે થોડું મધ ઉમેરી દઈશું અને પરફેક્ટ એવા oats આપણા બનીને તૈયાર થઈ ગયા. તો જો ઠંડી હોય અને સાંજે તમારે કંઈક કમ્ફર્ટ એવું ખાવું હોય તો આ oats porridge, આ સ્વીટ oats બહુ ટેસ્ટી એવા લાગે છે. જો ક્યારેય તમે ટ્રાય ન કર્યા હોય અને તમને થતું હોય કે કેવો ટેસ્ટ હોય તો એકવાર ટ્રાય કરજો, આ oats તમારા ફેવરેટ બની જશે.
અને લાસ્ટમાં આપણે બનાવીશું masala oats. જો તમને આગળના એક પણ oats સ્વીટ હોય એવા ન ભાવે, પણ આ oats તો તમને ખૂબ જ ભાવશે. સવારના નાસ્તામાં જો ગરમા ગરમ આ oats તમે રોજ ખાશો તો મહિનામાં તમારું પાંચ કિલો જેટલું વજન આ oats થી તો ખાસ કરી ઉતરશે. તો રેગ્યુલર થોડા ડાયટથી અને તમે થોડું બેલેન્સ બીજા બે મિલ કરશો તો આ તમારો વેઇટ લોસ હેલ્પ કરવામાં બહુ મદદ કરે છે. પેન લઈ લઈશું, એમાં આપણે એક ટીસ્પૂન જેટલું તેલ, એમાં જીરું સાથે મીઠો લીમડો, અડધું લીલું મરચું. તો અહીંયા મેં ઓલિવ ઓઇલ લીધું છે, તમે ઘીમાં પણ બનાવી શકો અને રેગ્યુલર તેલમાં પણ બનાવી શકો, પણ બહુ ઓછું એવું લેવાનું. અને હવે એમાં બે ટેબલ સ્પૂન ગાજર, બે ટેબલ સ્પૂન કેપ્સિકમ અને બે ટેબલ સ્પૂન ટમેટો. તો સવાર સવારના બ્રેકફાસ્ટમાં મને લસણ ડુંગળી ન ફાવે એટલા માટે મેં નથી લીધા. અને હવે આપણે એને એકદમ સારી રીતે સાતળી લઈશું. તમે જો સાંજે ડિનરમાં બનાવો આ oats ને તો તમારે લસણ ડુંગળીવાળા જેમ તમે મેગી વઘારો એ રીતે આ oats બનાવશો તો તમારા ફેવરેટ બની જશે. લગભગ બે ત્રણ મિનિટ જેવું સાતળી લેવાનું અને પછી આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. સાથે અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. અને હવે આપણે એમાં oats ઉમેરીશું. તો અહીંયા આપણે ચાર ટેબલ સ્પૂન જેટલા oats. તો જો તમને સૂપી જેવું oats જોવે તો ઓછા oats અને થોડા થીક oats જોવે તો વધારે oats. તો એ રીતે તમે એક બે વાર બનાવશો એટલે તમને આઈડિયા આવશે. oats ઉમેરી અને હલકું એક મિનિટ જેવું શેકી લેશું. એક મિનિટ જેવું થઈ જાય એટલે એક કપ આપણે હલકું ગરમ હોય એવું પાણી ઉમેરીશું એટલે oats તમારા જલ્દીથી કૂક થઈને રેડી થઈ જશે. અને હવે બે ત્રણ મિનિટ માટે આપણે oats ને ઉકળવા દેવાના છે. તો oats ફૂલી જાય, સાથે બધા વેજીટેબલ પણ oats ની સાથે જ રેડી થઈ જશે. તો આ રીતે લગભગ ત્રણ ચાર મિનિટ પછી મને સૂપી જેવા oats જોવે, masala oats, એ રેડી છે. સવાર સવારના બ્રેકફાસ્ટમાં કાંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આ બેસ્ટ એવા oats છે. સાથે ડિનરમાં પણ જો તમને એમ થાય કાંઈ હલકું ખાવું છે તો આ તમે ખાઈ શકો. તો ગરમા ગરમ મસાલા oats ને તમે સર્વ કરો, ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરો. સિમ્પલ એવા છે પણ ખૂબ જ ટેસ્ટી એવા છે. એકવાર આ રીતે વેઇટ લોસ માટે સવારના નાસ્તામાં જો તમે આ oats ખાઈ લેશો તો વારંવાર બનાવશો. તો આ પાંચ oats તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને સૌથી વધારે કયા oats ભાવ્યા.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.